નમસ્તે મિત્રો, Chotibate Badakam. ઘણા સમય પહેલાની વાત છે. ચંદ્રસેન નામના એક રાજા રાજ્ય કરતા હતા. કહેવાય છે ને કે જેવી રાજા તેવી પ્રજા. તેના રાજ્યની પ્રજા પણ રાજાની જેવી જ ચોરી કરવી, લૂંટફાટ કરવી, લોભ અને લાલચ જાણે કે રાજ્યની ઓળખાણ બની ગઈ ને એવું લાગતું હતું. એક સમયમાં રાજા પોતાના દરબારગઢમાં સભા ભરીને બેઠા હોય છે. એ સમયમાં રાજાને એક પત્ર મળે છે, જે પત્રમાં રાજ્યના પ્રાચીન જંગલમાં એક જાદુઈ શસ્ત્ર હોવાની વાત કરેલી હોય છે અને તેમાં બીજું લખેલું હોય છે કે જે રાજા ચક્રવર્તી બનવા માંગતા હોય તો આ જાદુઈ શસ્ત્ર જેની પાસે હશે તે રાજા ચક્રવર્તી બનશે. સાથે સાથે તેમાં એક સાવધાની પણ લખેલી હોય છે કે જો રાજા ધર્મપ્રેમી નહીં હોય, લાલચુ હશે, તો આ શસ્ત્ર રાજાનો અને એના રાજ્યનો વિનાશ કરશે. રાજા ચંદ્રસેન આ પત્ર વાંચીને બોલ્યો, હું બનીશ ચક્રવર્તી રાજા. ચાલો ચાલો આપણે જંગલમાં જઈએ અને આપણે તે જાદુઈ શસ્ત્ર લઈ આવીએ. આ વાત સાંભળીને રાજાના પ્રધાન ડરતા ડરતા રાજાને કહે છે કે મહારાજ, તમે વાત કરી જાદુઈ શસ્ત્ર લેવા જવાની, પણ એમાં સાથે સાથે એક સાવધાની પણ લખેલી છે મહારાજ, કે જો આ રાજા ધર્મપ્રેમી નહીં હોય, લાલચુ હશે, તો સાથે રાજા અને એના રાજ્યનો પણ વિનાશ થશે. પરંતુ રાજાએ પ્રધાનની વાતની અવગણના કરતા કહ્યું કે હું વિશ્વ વિજેતા બનવા માટે કંઈ પણ કરી છૂટવા તૈયાર છું. ત્યારબાદ રાજા તે શસ્ત્ર શોધવા માટે જંગલની રાહે નીકળે છે. તેની સાથે સૈન્ય અને શ્રેષ્ઠ એવા સેનાપતિઓ પણ સાથે લીધા છે. રાજા જેવા જંગલમાં પ્રવેશ કરે ત્યાં જ તેને એક વૃદ્ધ સાધુ જોવા મળે છે. તે સાધુએ રાજાને વિનમ્રતાથી પૂછ્યું કે મહારાજ, કઈ બાજુ જાઓ છો? રાજા કહે, આપણા રાજ્યના જંગલમાં જે પેલું જાદુઈ શસ્ત્ર છે કે જે શસ્ત્ર જેની પાસે હોય ને એ રાજા ચક્રવર્તી રાજા બને. હું પણ ચક્રવર્તી રાજા બનીશ એટલા માટે હું તે શસ્ત્ર લેવા જાઉં છું. સાધુએ રાજાને વિનમ્રતાથી વાત કરી કે મહારાજ, તમે શસ્ત્ર લેવા તો જાઓ છો, એ શસ્ત્રની વાત તો મને પણ ખબર છે, પરંતુ હે મહારાજ, એ શસ્ત્ર એના જ માટે કામનું છે કે જે રાજા ધર્મપ્રેમી, લોભ લાલચ જેનામાં ન હોય, અહંકાર ન હોય, અભિમાન ન હોય, તો જ એ શસ્ત્ર તમને ચક્રવર્તી બનાવશે. બાકી મહારાજ, એ શસ્ત્ર વિનાશ નોતરે છે. રાજાએ તે સાધુની વાતને અવગણના કરી અને કહ્યું, હું રાજા છું, મને શેનો ડર? મારે કોઈથી ડરવાની જરૂર નથી, તે શસ્ત્ર મારું કાંઈ ન બગાડી શકે. એમ કરી રાજા ધીમે ધીમે આગળ વધે છે. આગળ વધતા વધતા ઘનઘોર જંગલ આવી જાય છે. હવે તે જંગલમાં એક બહુ મોટું, ખૂબ મોટું ઝાડ જોવા મળે છે. એ વૃક્ષમાં લખાણ લખેલું હોય છે, તે શસ્ત્રમાં એટલી શક્તિ છે કે જો તમે ધર્મપરાયણ હોય તો જ તમે તે શસ્ત્ર લેવા જજો, નહીતર તે શસ્ત્ર તમારો વિનાશ નોતરશે. શું તમે ધર્મપરાયણ છો? તમારા અંતરમાં ઊંડું જોઈ અને તપાસ કરો. હવે રાજાએ તે ઝાડ ઉપર લખેલું લખાણ વાંચ્યું અને પોતે વિચાર કરવાને બદલે અહમ અને અભિમાનથી બોલે છે કે કાપી નાખો આ વૃક્ષને, કાપી નાખો આ ઝાડને. રાજાને આવો સંદેશ આપે છે, આ વૃક્ષ જ ન જોઈએ મારે. એમ કરીને તે વૃક્ષ કપાવી નાખ્યું અને રાજાએ પોતાના અંતર ઊંડું તપાસ કરવાને બદલે પોતાના અહમ અને ઈગોને પ્રાધાન્ય આપ્યું. ધીમે ધીમે કરતા રાજા આગળ વધતા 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 આખરે એ રાજાની ટુકડી ગુફા સુધી પહોંચી જાય છે. ત્યાં ગુફાના દરવાજા પર શબ્દો લખેલા હતા, જેમ કરશો તેમ ભરશો, અહંકારી અને લાલચી રાજાના હાથમાં આ શસ્ત્ર વિનાશ લાવશે. પરંતુ રાજાએ તેની પણ અવગણના કરી અને ગુફાની અંદર જવાનું નક્કી કર્યું. ગુફાની અંદર તે શસ્ત્ર પ્રકાશિત મંચ પર રાખેલું હતું અને એ શસ્ત્રને જોતા જાણે કે અહેસાસ થતો હતો કે આ શસ્ત્રમાં કોઈ અલૌકિક શક્તિ હોય. રાજાએ તરત જ તે શસ્ત્ર હાથમાં લઈને બોલ્યા, હવે આ શસ્ત્ર મારું, હવે હું ચક્રવર્તી રાજા બનીશ. જ્યાં રાજા એટલું બોલ્યો ત્યાં જ ગુફામાંથી અવાજ આવ્યો, જો તારા કર્મો સારા હશે તો જ તું ચક્રવર્તી રાજા બનીશ, નહીતર તારો વિનાશ થશે. રાજાએ આ વાત સાંભળી અને કહ્યું કે હવે મારી પાસે આ શસ્ત્ર છે, હવે મારો વિનાશ કોણ કરી શકે? ત્યારબાદ રાજા તે પોતાના રાજ્યમાં પરત ફરે છે. એક પછી એક દિવસો જવા લાગ્યા, સમય જવા લાગ્યો. સમય જતા તે શસ્ત્રએ પોતાનો પ્રભાવ બતાવવાનું શરૂ કર્યું. રાજા પોતે કોઈ ધર્મી રાજા નહોતો. રાજા પ્રજાને લૂંટવી, ચોરી કરવી, વ્યભિચાર કરવો, એમાં મદન મસ્ત રહેતો રાજા. જ્યારે જ્યારે એને ચેતવણી આપવામાં આવી કે આ શસ્ત્ર તમારો વિનાશ લાવશે, પણ રાજાએ તેની અવગણના કરી. હવે તે શસ્ત્રના પ્રભાવથી રાજાની પ્રજાએ રાજાનો વિદ્રોહ કર્યો. રાજાની સામે તેની પ્રજા થઈ, પ્રજા તો થઈ, સાથે સાથે રાજાના સભાસદો, રાજાના પરિવારજનો પણ રાજાને વિમુખ કરી દીધો. આને લીધે રાજાને ખૂબ જ પશ્ચાતાપ થવા લાગ્યો. એ જ સમયે રાજ્યમાં રાજાના રાજગુરુ આવે છે. તે રાજગુરુ આવી અને રાજાને કહે છે કે મહારાજ, એ પત્ર મેં જ લખ્યો હતો તમને સમજાવવા માટે કે શ્રેષ્ઠ તાકાત લોભ, લાલચ અને અહંકાર રૂપી શસ્ત્રમાં નહીં, પરંતુ નમ્રતા, કરુણા અને ન્યાયમાં જ છે. એ જ સાચી આપણા વિજયની ચાવી છે. રાજા તરત જ ગુરુના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે હા ગુરુ મહારાજ, હવે તમારી વાત હું સમજી ગયો, તમારી વાત એકદમ સાચી છે. સાચો શસ્ત્ર મારો અંતરાત્મા જ છે. હવે હું સમજી ગયો છું કે મારે શું કરવું. હવે હું પ્રજાની સેવા કરીશ, મારા જીવનમાંથી લોભ, લાલચ, અહંકાર એ બધું દૂર કરીશ. જેના લીધે હવે રાજાને તેની પ્રજા પણ માન સન્માન આપવા મળી અને રાજા ખૂબ સુખી થાય છે.
મિત્રો, હવે આપણે આપણી શરૂઆતની વાત પર આવીએ કે જ્યારે રાજા લોભ, લાલચ અને અહંકાર રૂપી અંધકારમાં સૂતો હતો ને, ત્યારે તે શ્યામ લાગતો હતો. એટલે કે બધા જ તેનાથી દૂર ભાગે છે, તેને કોઈ પસંદ કરતું નથી. તે તેના અંતરની ક્રૂરતાની નિશાની છે. પરંતુ રાજાએ જ્યારે જાગૃત બની અને પોતાના જીવનમાંથી દુર્ગુણોને દૂર કર્યા, ત્યારે તે તેજસ્વી અને સુંદર જણાવા લાગ્યો. સમગ્ર પ્રજા પણ તેને પસંદ કરવા લાગી. રાજ્યમાં બધાય સાથે તેના આત્મીયતાને પ્રેમ વધવા લાગ્યા. આપણી સુંદરતા આપણા શરીર પરની સુંદરતા નથી, પરંતુ આપણી અંદરની જે આંતરિક સુંદરતા એ જ આપણી સાચી સુંદરતા છે. છેલ્લે એક કવિતાના રૂપમાં આપણે આપણા જીવનનો બોધ સમજીએ. સત્તાનો આડંબર જૂઠો છે, સચ્ચાઈ છે જીવનની કસોટી. જેમ કરશો તેમ ભરશો, એ જ જીવનની છે સૌથી મોટી જ્યોતિ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.